વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સના દ્વિતીય દિવસે MSME કોન્ક્લેવનું સફળ આયોજન. વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સમાં સૌરાષ્ટ્રના MSME માટે ગ્લોબલ ગ્રોથનો રોડમેપ રજૂ. ઔદ્યોગિક વિકાસ માટે 381 કરોડથી વધુના એમઓયુ અને 995મી વધુ રોજગારીની તકો. વિકસિત ભારત 2047 માટે ગુજરાત બનશે ગ્રોથ એન્જિન. MSME કોન્ક્લેવમાં કેન્દ્રીય મંત્રી શ્રી પિયુષ ગોયલ. સ્વદેશીથી વૈશ્વિક સુધી, વૈશ્વિક બજારો માટે સૌરાષ્ટ્રના ને તૈયાર કરવાની દિશામાં આંતરરાષ્ટ્રીય અવસરો પર મહત્વપૂર્ણ ચર્ચા. કોરિયા, રશિયા અને ભારત વચ્ચે MSME સહકારને નવી દિશા. ફૂડ પ્રોસેસિંગથી આંતરરાષ્ટ્રીય સહકાર સુધી MSME વિકાસ પર કેન્દ્રિત નીતિઓ પર વિશેષ ચર્ચા. વિકસિત ગુજરાતના સંકલ્પને સાકાર કરવા આજે અવકમાં દ્વિતીય દિવસે MSME કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું, જેનો મુખ્ય હેતુ નાના અને મધ્યમ ઉદ્યોગોને સશક્ત બનાવવા, સ્થાનિક ઉદ્યોગ સાહસિકોને વૈશ્વિક બજારો સાથે જોડવા, ટેકનોલોજી અપગ્રેડેશન અને રોકાણની તકોનું સર્જન કરવાનો હતો. આ ઉપરાંત MSME સેક્ટરને વધુ મજબૂત બનાવવા માટે વિવિધ ક્ષેત્રોના નિષ્ણાતો અને તેમના અનુભવો અને ભવિષ્યની નીતિઓમાં શું નવું ઉમેરી શકાય તે અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આજના આ કોન્ક્લેવમાં સૌરાષ્ટ્ર અને કચ્છના ઔદ્યોગિક વિકાસ માટે 381 કરોડથી વધુના એમઓયુ કરવામાં આવ્યા, જેના દ્વારા 995મી વધુ રોજગારીની તકો ઊભી થશે, જે સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત રાજ્યના ઔદ્યોગિક વિકાસ, રોજગાર સર્જન અને આત્મનિર્ભર ગુજરાતના નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે એવી આશા વ્યક્ત કરવામાં આવી.